ન્યૂ માંજલપુર વડસરના રહીશો 10 વર્ષથી પાયાની સુવિધા વિના વલખા મારી રહ્યા છે. રોડ, પાણી અને સ્ટ્રીટ લાઇટથી વંચિત રહીશોએ તંત્ર સામે વિરોધ કરી ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી હતી. હાલના અને પૂર્વ ધારાસભ્યોને રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ નથી આવ્યું. 10 વર્ષથી પાયાની સુવિધા માટે વલખા મારતા રહીશોએ સૂત્રોચ્ચાર કરીને પ્રદર્શન કર્યું હતું. વડસર રોડ પર આવેલ માંજલપુર ગામની કેટલીક સોસાયટીના રહીશોએ પ્રાથમિક સુવિધાના અભાવે આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. વડોદરા શહેરના વડસર ન્યૂ માંજલપુર વિસ્તારમાં આવેલી સંસ્કૃતિ રેસિડેન્સી, જય અંબે સોસાયટી તથા મુદ્રા હાઇટ્સના લોકો છેલ્લા 8 વર્ષ ઉપરાંતના સમયથી રોડ, પાણી અને સ્ટ્રીટ લાઇટની સુવિધાથી વંચિત છે. આ સમસ્યાના નિરાકરણ માટે સ્થાનિક રહીશો દ્વારા વિસ્તારના કોર્પોરેટર, કોર્પોરેશનના અગાઉના ધારાસભ્ય અને રનિંગ ધારાસભ્ય સુધી લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોવા છતાં પણ આજ દિન સુધી તેમની રજૂઆત સાંભળવામાં નથી આવી. આશરે આ વિસ્તારમાં 1500થી 2000 જેટલા લોકો પ્રાથમિક સુવિધાના અભાવે હાલાકી વેઠવા મજબૂર બન્યા છે. ત્યારે આજે વિસ્તારના લોકો એકત્ર થઈ તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી જો વહેલી તકે સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આગામી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
રોડ આપો, લાઈટ આપો, લાઈટ આપો, નહીં તો ચૂંટણીનો બહિષ્કાર થશે, નહીં તો ચૂંટણીનો બહિષ્કાર થશે, નહીં તો ચૂંટણીનો બહિષ્કાર થશે. પૂરી કરો
લોકસભાની ચૂંટણી પહેલા લોકોને જે સુવિધા નથી મળતી
અમારી સમસ્યા, પૂરી કરો, અમારી સમસ્યા પૂરી કરો.
ચૂંટણી બહિષ્કાર
પાણી, રોડ, લાઈટ વગર છીએ.
આપ જોઈ શકો છો કે અહીંયા જે માંજલપુરની અનેક સોસાયટી છે અને તેની અંદર અહીંયાના લોકોને યોગ્ય સુવિધા.
પાણી, રોડ, લાઈટ જોઈએ. ઇલેક્શનનો નક્કર બહિષ્કાર થશે, બહિષ્કાર થશે, બહિષ્કાર થશે. રોડ રસ્તાને પાણી આપો, ઇલેક્શનનો બહિષ્કાર થશે.
રોડ, લાઈટ, સ્ટ્રીટ લાઈટ આપો, પાણી આપો, પાણી આપો.
અહીંયા અમારે તકલીફ છે. અમે 7-8 વર્ષથી રહીએ છીએ. રોડની વ્યવસ્થા નથી, પાણીની નથી, લાઇટની નથી, બધી જ એ છે. અને અમે કેટલી વાર તો અહીંયા આ રોડ એવો છે કે અમે કેટલી વાર પડી જઈએ, પછી સાપ ને આ તે બધું નીકળે છે તો કેટલી બીક લાગે, અમારાથી બહાર નીકળી શકાતું નહીં. હવે અમે છે ઉંમરવાળા, 85, 70, 75 વર્ષના છે અમે, એટલે કોઈ વ્યવસ્થા તો કરવી જોઈએ ને.
મુદ્રા હાઇટ્સના સભ્યો છે અમે અને માંજલપુર ગામ છે અહીંયા આગળ. માંજલપુર માંજલપુર વિસ્તારના સભ્યો છે, ન્યૂ માંજલપુર વિસ્તારના. અમને અહીંયા આગળ રોડ, લાઇટ અને પાણીની સુવિધા નથી મળતી. વારંવાર રજૂઆત કરી છતાં પણ અમને એ સુવિધા આપવામાં આવી નથી. તો અમે ડિસાઈડ એવું કરેલું છે કે અમે અમારા મુદ્રા હાઇટ્સના કોઈપણ સભ્ય જ્યાં સુધી આ કામ પૂરું નહીં થાય ત્યાં સુધી અમે વોટિંગ કરવા માટે આવવાના નથી.
ચૂંટણીનો બહિષ્કાર જે તે પ્રાથમિક સુવિધાઓ જે નાગરિકને મળવી જોઈએ તે સુવિધા, રોડ, પાણી, લાઇટ, જે દરેક પ્રાથમિક સુવિધા દરેક સભ્યની જરૂરિયાત છે, એ જરૂરિયાત મુજબ અમે જે તે કોર્પોરેટરશ્રીઓને પણ રજૂઆત કરેલ છે, ધારાસભ્યશ્રીઓને પણ રજૂઆત કરેલ છે, મેયરશ્રીઓને પણ રજૂઆત કરેલ છે અને કમિશનરશ્રીને પણ રજૂઆત કરેલ. સ્ટેપ બાય સ્ટેપ અમે ગયા છે, એવું નથી કે ડાયરેક્ટ કમિશનર જોડે ગયા. કોર્પોરેટરશ્રીઓને રજૂઆત કરેલ છે, તેમ છતાં એ કે થઈ જશે, થઈ જશે, પણ કોઈ કામ થતું નથી. અને લેખિતમાં મૌખિતમાં તો વારંવાર રજૂઆત કે 6થી 7 વર્ષથી આ વાતને પણ કોઈ, આ તમે જુઓ છો, આ રોડ પર નથી થતો, પાણી પણ નથી મળતું, સ્ટ્રીટ લાઇટ અત્યારે રાતે અંધારું એટલું બધું હોય છે કે અહીંથી સાપ બાપ નીકળે છે અને જંગલી જાનવર પણ નીકળે છે અને ભયનું વાતાવરણ રહે છે. અહીંયા આવવું હોય ને તો થોડો વિચાર કરવો પડે કે ભાઈ ગાડી નીચે કોઈ સાપ આવી જશે કે કોઈ જાનવર આવી જશે, એવો આપણને ભય રહે છે.